આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેકટર વેચવાનું છે કરશનભાઈને. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. Eicher 380 સિલ્વર કલરમાં 2011ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete, company કલરમાં અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, કરશનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,55,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ઉના અને તમને ટ્રેક્ટર ભીગરણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, કરશનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈના 96246 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.